દારૂની હેરાફેરીમાં પોલીસ કર્મચારીની ખુલ્લી સંડોવણી. જૂનાગઢ જિલ્લામાં માંગરોળ પોરબંદર હાઈવે પરથી ક્રાઇમ બ્રાન્ચે અડતાળીસ પોઈન્ટ નેવું લાખની કિંમતનો દારૂનો જથ્થો ઝડપ્યો હતો. ટ્રકમાં થતી દારૂની હેરાફેરીના કેસમાં ક્રાઇમ બ્રાન્ચે ડ્રાઈવરની ધરપકડ કરી, જેની પૂછપરછમાં ખુલાસો થયો કે દારૂનો જથ્થો અતુલ દયાતર નામના પોલીસકર્મી સહિત ચાર શખ્સોએ મગાવ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપી પોલીસકર્મી અતુલ દયાપર સહિત ચારેય આરોપીને ઝડપી પાડ્યા. ઝડપાયેલ પોલીસકર્મી માંગરોળ મરીન પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતો હતો.
હાલ જે પ્રાથમિક પૂછપરછ છે તેમાં પ્રથમવાર આ ગાડી મગાવેલાની કબૂલાત કરી રહેલ છે. આમ છતાં પણ રિમાન્ડ મળ્યા બાદ વધુ તેમના ટેકનિકલ સોર્સિસના આધારે અન્ય કોઈ જે વધુ વિગત આવશે તો આપ લોકો સમક્ષ રાખવામાં આવશે. સાથે સાથે અન્ય પણ જે પોલીસ કર્મીઓ છે તેમના માટે પણ આ ચેતવણીરૂપ કિસ્સો છે કે આ પ્રકારનું કૃત્ય કોઈ કરશે, જો તેમની ક્રિમિનલ બેદરકારી હશે અને ગુનાહિત કૃત્ય હશે તો તેમના વિરુદ્ધ છે એ ફોજદારી રાહે કાર્યવાહી કરવામાં આવશે અને જો ખાતાકીય કોઈ બેદરકારી દર્શાવશે તો તેમના વિરુદ્ધ છે એ ખાતાકીય રાહે પગલાં લેવામાં આવશે.